વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પાકિસ્તાન સ્થિત કરાચીમાં આવેલ સ્વામિનારાયણ મંદિર બંધાયાનો ઇતિહાસ શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ મંદિર શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ, કારણ કે કેટલાય લોકોને મંદિર શબ્દનો અર્થ પણ ખબર નથી. તો મંદિર શબ્દનો અર્થ કરતા શબ્દ કલ્પદ્રુમ નામના કોષમાં કોશકાર કહે છે કે મંદંતે મોદંતે લોકાયત્ર મંધ્યતે શુપ્યતે અત્ર મંધ્યતે સ્તૂયતે ઇતિ વા મંદિર. અર્થાત કે જ્યાં જઈને લોકો પ્રસન્નતાનો અનુભવ કરે, જ્યાં જઈને લોકો વિરામ પામે તથા શાંત ચિત્ત થઈ જાય અને શાંત ચિત્ત થઈને જ્યાં નિવાસ કરે એને મંદિર કહેવામાં આવે છે. આ પ્રમાણે મંદિર શબ્દની પરિભાષા કોષની અંદર કરવામાં આવેલી છે. અનંત કોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ આ ધરાતલની ઉપર બિરાજમાન હતા ત્યારે એઓએ પોતાના અવતાર કાળ દરમિયાન અમદાવાદ, ભુજ, વડતાલ, ધોલેરા, જુનાગઢ અને ગઢપુરમાં મંદિરો બંધાવડાવી પોતાના કર કમલો દ્વારા પોતાના સ્વરૂપોની પ્રતિષ્ઠા કરી હતી. અને જ્યારે એઓ સ્વધામ જવાના હતા ત્યારે રઘુવીરજી મહારાજ, અયોધ્યા પ્રસાદજી મહારાજ, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જેવા મહાન સંતોને પોતાની પાસે બોલાવી આજ્ઞા કરતા ગયા હતા કે તમારે મૂળી છે, જેતલપુર છે, ધોળકા છે, સુરત છે, ખંભાત છે, ગઢપુરમાં આવેલ લક્ષ્મીવાડી છે, ઇત્યાદિક સ્થાનોની અંદર મંદિર બંધાવડાવી એમાં અમારા સ્વરૂપ પધરાવવાના છે. અને એ ભગવાનની આજ્ઞાને શિરોધાર્ય કરી આચાર્યોએ તથા નંદ સંતોએ ભગવાન સ્વામિનારાયણે જે જે સ્થાનોમાં મંદિર બંધાવવાનું કહ્યું હતું એ સ્થાનોમાં મંદિર બંધાવડાવેલા હતા. એ સ્થાનોમાં એક સ્થાન છે કરાચી. કરાચી પહેલા ભારતની અંદર જ હતું, પરંતુ ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે પાકિસ્તાન ભારતથી પૃથક થયું ત્યારે કરાચી પાકિસ્તાનમાં ગયું હતું. અને એ કરાચીમાં પણ સ્વામિનારાયણ મંદિર છે અને એ સ્વામિનારાયણ મંદિર સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય ગ્રહસ્થ આશ્રમી માવજી ભગતે બંધાવડાવેલું હતું, જેનો ઇતિહાસ હરિચરિત્ર ચિંતામણી ભાગ એક વાર્તા બસો ને ચારની અંદર જોવા મળે છે. કરાચી મંદિર બંધાયાનો ઇતિહાસ એવો છે કે એક વખત સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી રાજકોટ પધારેલા હતા. હવે ગુણાતીતાનંદ સ્વામી જેવા મોટા સાધુ રાજકોટ પધાર્યા એટલે રાજકોટના હરિભક્તો સ્વામીના દર્શન કરવા માટે આવ્યા. એ ભક્તોમાં એક ભક્ત હતા કડિયા જ્ઞાતિના માવજી ભગત. માવજી ભગત પણ સ્વામીના દર્શન કરવા માટે આવ્યા ત્યારે તેઓ પોતાની સાથે થાળીમાં ચાર આનાના પેંડા અને બે આનાના ગાંઠિયા લાવીને સ્વામીની અગાડી મૂકતા હતા. અને સ્વામીની અગાડી એ પેંડા અને ગાંઠિયા મૂકી દંડવત પ્રણામ કરી એમને પગે લાગ્યા અને સ્વામી પ્રત્યે બોલ્યા કે સ્વામી, આટલી વસ્તુ અમારી અંગીકાર કરો. ત્યારે સ્વામીએ એ ગાંઠિયા અને પેંડા ઠાકોરજીને ધરાવ્યા અને એમાંથી અડધો પેંડો અને થોડા ગાંઠિયા તેઓએ પોતે લીધા અને બે પેંડા તથા થોડા ગાંઠિયા તેઓએ પ્રસાદીના માવજી ભગતના હાથમાં મૂક્યા અને કહ્યું કે આ પ્રસાદ તમારા દીકરાને આપજો. અને બાકીના જે પેંડા વધેલા હતા અને ગાંઠિયા વધેલા હતા તેનો ભૂકો કરાવી એક મોટી કઠોતની અંદર મૂક્યો અને પોતાના શિષ્યોને આપીને કહ્યું કે બપોરે જ્યારે ઠાકોરજીની પ્રસાદીને અર્થે સંતોની પંક્તિ બેસે ત્યારે બધા જ સંતોને આ પ્રસાદી વહેંચી આપજો. મધ્યાહનકાળ થયો, સંતોની પંક્તિ થઈ, ત્યારે સંતો ભોજન કરવા માટે બેઠા, ત્યારે સંતોની પંક્તિની અંદર એ ગાંઠિયાનો ભૂકો તથા પેંડાનો ભૂકો પીરસવામાં આવ્યો. તે સમયે ગુણાતીતાનંદ સ્વામી સંતો પ્રત્યે બોલ્યા કે સંતો, માવજી ભગત વ્યવહારે સુખી થાય એવો તમે સંકલ્પ કરજો અને સંકલ્પ કરી આ પ્રસાદ આરોગજો. ત્યારે સંતોએ કહ્યું કે ભલે સ્વામી. અને પછી પેલા માવજી ભગત થોડો સમય સ્વામીની પાસે રોકાયા અને પછી પોતાના ઉતારે ગયા. પેલી બાજુ માવજી ભગત પોતાના દીકરા જ્યારે મોટા થયા ત્યારે એને લઈને અત્યારે પાકિસ્તાનમાં જે કરાચી બંદર આવેલું છે એ કરાચી બંદર ગયા. એનો ઉદ્દેશ્ય હતો કે મને કોઈક સારો વ્યવસાય પ્રાપ્ત થાય. સ્વામીના આશીર્વાદથી તથા સંતોના આશીર્વાદથી કરાચી ગયેલા માવજી ભગતને અંગ્રેજ ગવર્મેન્ટે એક કારખાનું આપ્યું અને કહ્યું કે આ કારખાનું તમે ચલાવો. માવજી ભગત હોંશે હોંશે પોતાના પુત્રની સાથે એ કારખાનું ચલાવવા લાગ્યા અને કારખાનામાંથી એઓને એ જમાનામાં ચાર હજાર રૂપિયાનો નફો પ્રાપ્ત થયો. ત્યાર પછી તો એની કાર્યકુશળતા જોઈ અંગ્રેજ ગવર્મેન્ટ એઓને વધારે ને વધારે કામ આપતા ગયા અને એક સમયે તો અંગ્રેજ ગવર્મેન્ટે માવજી ભગતને ગોદી બાંધવાનો કોન્ટ્રાક્ટ આપ્યો. પરંતુ માવજી ભગત પાસે એટલા બધા પૈસા તો હતા નહીં. વળી એ ગોદી બાંધવાને અર્થે ઘણા બધા મજૂરો રાખવા પડે અને એને મજૂરી ચૂકવવી પડે, એના પણ પૈસા હતા નહીં. એટલે અંગ્રેજ ગવર્મેન્ટે એમને બધી સહાય કરી અને ચાર વર્ષ પર્યંત એઓ ગોદી બાંધવાનું કામ કરતા રહ્યા અને એમાંથી એઓને અડતાલીસ લાખ રૂપિયા મળ્યા. એ જમાનાના અડતાલીસ લાખ રૂપિયા.
બધું કાઢતા મૂકતા માવજી ભગતને બાર લાખ રૂપિયાનો નફો થયો. એ જમાનામાં બાર લાખ એટલે બહુ મોટી રકમ કહેવાતી હતી. જે જમાનામાં કેવલ એક રૂપિયે તોલો સોનું હતું અને એ જમાનામાં આ માવજી ભગતને બાર લાખ રૂપિયાનો નફો થયો હતો. એઓએ મનોમન વિચાર કર્યો કે સંતોની કૃપા અને આશીર્વાદથી મારો વ્યવહાર ખૂબ સારો ચાલ્યો, માટે મારે હવે આ કરાચી શહેરની અંદર એક મંદિર બંધાવવું છે. માવજી ભગતે સંકલ્પ કર્યો અને એ અનુસાર એઓએ એક મોટી જમીન લીધી અને એ જમીન પર એઓએ શિખરબંધ મંદિર બંધાવ્યું. જમીનની અંદર અને શિખરબંધ મંદિરની અંદર જેટલા પૈસાનો ખર્ચો થયો એ બધા જ પૈસા માવજી ભગતે વાપર્યા. મંદિર તૈયાર થઈ ગયું એટલે મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા કરવાની છે. નયન રમ્ય રાધાકૃષ્ણનું સ્વરૂપ માવજી ભગતે ઘડાવ્યું અને પ્રતિષ્ઠાનું મુહૂર્ત નક્કી કર્યું અને અમદાવાદ દેશના આચાર્યને કાગળ લખ્યો અને અમદાવાદ દેશના આચાર્ય કેશવ પ્રસાદજી મહારાજ કરાચી બંદર પધારે છે અને પોતાના કરકમલો દ્વારા એઓ કરાચીના મધ્ય મંદિરમાં રાધા કૃષ્ણ દેવની પ્રતિષ્ઠા કરે છે. કેશવ પ્રસાદજી મહારાજ અયોધ્યા પ્રસાદજી મહારાજના દીકરા છે, જે અયોધ્યા પ્રસાદજી મહારાજને આચાર્ય પદ ભગવાન સ્વામિનારાયણે આપેલું છે અને એના દીકરા કેશવ પ્રસાદજી મહારાજે કરાચી બંદરમાં નૂતન શિખરબંધ મંદિરમાં રાધા કૃષ્ણ દેવની પ્રતિષ્ઠા કરી હતી. ત્યાર પછી તો ઘણા વર્ષો પર્યંત એ મંદિર ત્યાં રહ્યું હતું. અત્યારે પણ એ મંદિર છે. પરંતુ જ્યારે ઓગણીસો ને સુડતાલીસમાં ભારત થકી પાકિસ્તાન દેશ અલગ થયો તે સમયે પાકિસ્તાનમાં રહેનારા યવનોએ હિન્દુઓના ઘણા બધા મંદિરો તોડી નાખ્યા. એઓ આ સ્વામિનારાયણ મંદિરને પણ તોડવા માટે આવેલા હતા, પરંતુ તે વખતે સ્વામિનારાયણ સંપ્રદાયની અંગ્રેજોની અંદર ઘણી વગ હતી, એટલે આપણા સંતો અને આચાર્યોએ અંગ્રેજ ગવર્મેન્ટને કહ્યું, એટલે અંગ્રેજ ગવર્મેન્ટે એ મંદિર ફરતે ચારે બાજુ બંદોબસ્ત મૂકી દીધું. અને તે પછી અમદાવાદ ગાદીના આચાર્ય વાસુદેવ પ્રસાદજી મહારાજ એઓ જહાજમાં બેસીને કરાચી પધાર્યા અને કરાચી મંદિરમાં આવી જે સ્થાન પર ઠાકોરજી બિરાજમાન હતા એ સ્થાન પરથી જ ઠાકોરજીને એઓએ ઉઠાવી લીધા અને ઠાકોરજીને લઈને એઓ અમદાવાદ આવી ગયા હતા. અને પછી એ કરાચી મંદિરના રાધાકૃષ્ણ દેવનું જે સ્વરૂપ હતું એ ખાણ ગામમાં, રાજસ્થાનમાં આવેલા ખાણ ગામમાં જ્યારે મંદિર બંધાયું ત્યારે એ સ્વરૂપ ખાણ ગામમાં પધરાવી દેવામાં આવેલું હતું. રાજસ્થાનના ખાણ ગામમાં બ્રહ્માનંદ સ્વામીનું પ્રાગટ્ય થયું છે અને એ ગામમાં જ્યારે નવું શિખરબંધ મંદિર બંધાયું ત્યારે એ મંદિરમાં શ્રી વાસુદેવ પ્રસાદજી મહારાજે કરાચી મંદિરમાં જે રાધા કૃષ્ણનું સ્વરૂપ હતું એ રાધા કૃષ્ણનું સ્વરૂપ ત્યાં એમણે પધરાવેલું. અત્યારે કરાચી મંદિરની અંદર કેવલ ને કેવલ ભગવાન સ્વામિનારાયણની ચિત્ર પ્રતિમા જ છે. આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલા અમદાવાદ દેશના આચાર્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાકિસ્તાન કરાચી મંદિર પધારેલા હતા અને એક દિવસ એઓ ત્યાં રોકાયા હતા. એઓએ સંપૂર્ણ મંદિરનું નિરીક્ષણ કરેલું હતું. પોતાના હાથે એઓએ ચિત્ર પ્રતિમાની આરતી પણ ઉતારેલી હતી. અત્યારે એ મંદિર થોડું જીર્ણ શીર્ણ થઈ ગયું છે, એટલે અમદાવાદ દેશના આચાર્ય તથા સંતોએ એને રિનોવેશન કરવાનો વિચાર કરેલો છે અને રિનોવેશન કરાવવાની મંજૂરી પણ પાકિસ્તાન સરકારે આપી દીધી છે. આપણા અમદાવાદ દેશમાંથી બે સંતો પાકિસ્તાન પધારવાના છે અને પોતાની નિગરાણી હેઠળ એઓ એ મંદિરને રિનોવેશન કરાવવાના છે. આ પ્રમાણે ભક્તો, પાકિસ્તાનની અંદર જે સ્વામિનારાયણ મંદિર છે તેનો ઇતિહાસ આપણા સંપ્રદાયના એક પ્રબંધ હરિચરિત્ર ચિંતામણી ભાગ એક વાર્તા બસો ને ચારની અંદર જોવા મળે છે. આજે પણ પાકિસ્તાનમાં આવેલા કરાચી મંદિરના જે શિખરો જે છે એ સલામત છે અને મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની ચિત્ર પ્રતિમા બિરાજમાન છે. મંદિર ઘણું મોટું છે, જગ્યા પણ ઘણી વિશાળ છે. તમે યુટ્યુબની ઉપર જ્યારે સર્ચ મારશો અને કરાચી સ્વામિનારાયણ મંદિર એટલું લખશો તો તમને એનો બધો જ બાયોડેટા જોવા મળશે.
આ પ્રમાણે ભક્તો, કરાચી મંદિર બંધાયાનો ઇતિહાસ અમે તમારી સન્મુખ ઉપસ્થિત કરેલો છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.